ગણેશ ગોંડલ અને રાજદીપસિંહ ribda. તો આજે આપણે ગણેશ ગોંડલ અને રાજદીપસિંહ રીબડાની વાત કરવાની છે કે બંનેમાં જાજુ પૈસાવાળું કોણ છે અને બંનેમાંથી કોની પાસે જાજી બંદૂકો અને જાજી ગાડીઓ છે. તો Jayrajsinh jadeja ગોંડલમાં ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય છે, એના પુત્ર ગણેશ ગોંડલ છે અને રાજદીપસિંહ ribda એના દાદા એ પણ પૂર્વ ધારાસભ્ય ગોંડલના હતા. તો વાત કરીએ કે ગણેશ ગોંડલ પાસે કેટલી પ્રોપર્ટી છે. તો ગણેશ ગોંડલ પાસે ગીતાવિલા નામનું ઘર છે, ગણેશગઢ નામનું ફાર્મ હાઉસ, જમીન અને કાર કલેક્શનમાં થાર ગાડી, Scorpio, Fortuner, Audi, Mercedes, Land Cruiser, ખુલ્લી જીપ, ઇલેક્ટ્રિક જીપ, એક રાજદૂત અને લાયસન્સવાળી ઘણી બધી બંદૂકો છે, જે એમના બોડીગાર્ડ પાસે પણ છે અને એમની પાસે પણ છે. બરાબર. હવે આપણે વાત કરીએ રાજદીપસિંહ રીબડાની. તો રાજદીપસિંહ રીબડાને ગુજરાતના કિંગ કહેવામાં આવે છે. એમની પાસે car collection એટલું છે કે આપણે એનો અંદાજો પણ ના લગાવી શકીએ. તો રાજદીપસિંહ રીબડાની વાત કરીએ તો એની પાસે એક મોટી હવેલી છે જેની કિંમત દસ કરોડ રૂપિયા છે એમના ઘરની, અને એનું ફાર્મ હાઉસ છે. ત્યાર પછી ઘણી બધી જમીન પણ છે એમની પાસે અને એમની પાસે લાયસન્સવાળી ઘણી બધી બંદૂકો પણ છે કે અને એમના પપ્પા, એમના દાદા પૂર્વ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે, એક મોટું નામ છે. અને રાજદીપસિંહ કન્સ્ટ્રક્શન નામની એની એક કંપની પણ છે. ત્યાર પછી એની કાર કલેક્શનમાં ઘણી બધી ગાડીઓ અને એની પાસે ઘણી બધા વીઆઈપી નંબર પ્લેટ એટલે કે ફોર્ચ્યુનર, લેન્ડ ક્રુઝર, ત્યાર પછી મર્સિડીઝ, બીએમડબલ્યુ, ડોજ, કરોડો રૂપિયાની ઘણી બધી ગાડીઓ એની આશરે પચીસ કરોડ ઉપરથી એની પાસે વધારાની કિંમતની ગાડીઓની પાસે પણ છે રાજદીપસિંહ ribda પાસે. અને એની પાસે દસ કરોડનું જે એનું રીબડામાં ઘર રહ્યું એની કિંમત દસ કરોડથી ઉપર છે. રાજદીપસિંહ રીબડાને સોશિયલ મીડિયામાં એક પોઈન્ટ એક મિલિયન ફોલોવર છે, જ્યારે ગણેશ ગોંડલને સોશિયલ મીડિયામાં એક લાખને એંસી હજાર ફોલોવર્સ જ છે. તો કોણ કોણ આમાંથી રાજદીપ રાજદીપસિંહ રીબડાને ઓળખે છે અને કોણ ગણેશ ગોંડલને ઓળખે છે? જે ગણેશ ગોંડલને ઓળખતા હોય એ કમેન્ટ કરે અને રાજદીપસિંહ રીબડાને ઓળખતા હોય એ પણ કમેન્ટ કરે. તો કમેન્ટ કરજો. અને તે એક મોટી વાત કે રાજદીપસિંહ રીબડાના જે દાદા છે એમણે પંચોતેર કરોડ રૂપિયા તો દાન કરી દીધેલા છે. તો કમેન્ટ કરજો કે કોણ વધારે પાવરફુલ છે અને રાજદીપસિંહ કે ગણેશ ગોંડલ.